મધ્યપ્રદેશમાં માકડોન ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા તોડવાના મામલે ગુજરાતમાં ગરમાવો આવ્યો છે. આ મામલે મહેસાણા જિલ્લાના SPG ગ્રુપ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રતિમા તોડી અપમાન કરનાર અસામાજિક તત્વો સામે તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. પ્રતિમા ફરી માનભેર સ્થાપિત કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સરદાર એટલે લોખંડી પુરુષ, જેને આખા ભારત દેશની સ્થાપના કરી અખંડ ભારત બનાવ્યો હોય, એમનું ઉજ્જૈનની અંદર નાનકડા એક ગામની અંદર આજે તમે જોઈ શકો છો કે મૂર્તિની અંદર ધોકા મારવામાં આવ્યા, પથરા મારવામાં આવ્યા અને ખંડિત કરવામાં આવી. એના પછી મૂર્તિને આખી સળગાવી દેવામાં આવી અને એમને કડકમાં કડક ફાસ્ટ કોર્ટની અંદર સજા થાય એ માટે અમે સમગ્ર ગુજરાતમાં SPG દ્વારા આવેદન આપી અને આવા અસામાજિક તત્વોને કડકમાં કડક સજા થાય એ માટે આવેદનપત્ર આપ્યું છે.